વાંધો નથી. હવે તો ચેર ઉપર પણ બેસાડે છે મમ્મીને કે શું કે ઘરે આવીને એમને વોશરૂમ જવું હોય, ટોયલેટ. ઇંગ્લિશનું શું વાંચ્યું?
એટલે હું હોમવર્ક.
હોમવર્ક કરતી હતી પાંચ વાગે ઉઠીને.
હા.
મારો દીકરો કલેક્ટર બનશે.
એક હાથમાં ન ભળ્યો હતો.
એક હાથમાં નહોતો ભરાવેલો, એનાથી એનાથી પગે લાગ્યા તને.
ખાશે આપણા ઘરનું. ચલો બધાને જય શ્રી કૃષ્ણ અને જય જલારામ. આજે છે સન્ડે ને હું પણ છું ઘરે. તો હું જસ્ટ હમણાં આવ્યો ને હવે જવું છે હોસ્પિટલે. મમ્મીનું ટિફિન લઈને જઈશ. રીમા હમણાં ટિફિન તૈયાર કરી દેશે અને નાસ્તો પાણી કરીને હું પણ નીકળું. તો રીમાને પૂછીએ આજે શું છે નાસ્તામાં અને શું છે ટિફિનમાં. શું રીમા,
હમ
તૈયારી થઈ ગઈ?
હા, થઈ ગયો. એટલે મમ્મીએ તો એમ કીધું છે કે તમે જે બનાવો ને દેજો જમવાનું, પણ એવું નથી કરવું.
હમ
હું એને પૂછી લઉં હમણાં, એને જે શાક ખાવું હોય ને એ બનાવી દે.
હમ
પેલા તો બધા એને જાજા કરીને જય શ્રી કૃષ્ણ અને જય જલારામ. બહુ બધાની સરસ સરસ કમેન્ટ્સ આવે છે કે આંટીને જલ્દી સારું થઈ જાય, તો બધાનો ખૂબ ખૂબ આભાર એના માટે.
આજે ચોથો દિવસ તો થઈ ગયો.
હા, ચોથો દી થઈ ગયો.
મંગળવારે રજા આપી દેશે.
હા, અને કાલે અમે ગયા હતા રાત્રે. બાકી તો એમ કે છે ને છોકરાઓને જમ્સ લાગી જાય ને આંસીને ને બધાને, એટલે થોડુંક ધ્યાન રાખીએ છીએ. અને અહીંયા ઘરે રસોઈ કરવા કે ને બધાના ટાઈમ સાચવવા કોકને ઘરે રહેવું પડે અને આ બધા જવાવાળા છે. પછી કાલ રાત્રે અમે જઈ આવ્યા, સારું છે મમ્મીને, વાંધો નથી. હવે તો ચેર ઉપર પણ બેસાડે છે મમ્મીને કે શું કે ઘરે આવીને એમને વોશરૂમ જવું હોય, ટોયલેટ સીટ ઉપર બેસવું હોય ને તો ઇઝી રહે. એટલે ઈ પ્રેક્ટિસ એ કાલ કરાવી દીધી મમ્મીને.
સરસ, તો તો મમ્મી આપણે વહેલા ફ્રી થઈ જશે, વહેલા દોડતા થઈ જશે ને ચાલતા થઈ જશે.
દોડતા ન થાય કઈ નહીં, ચાલતા થઈ જાય એટલે રેડી.
આ અમારા ફઈ ફઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તમારા વખાણ બહુ કરે છે ભાઈ અમારા સબસ્ક્રાઈબર. આ રીતના તમારે એવું હોય ને તો દર મહિને આવતું રહેવું રીમાને સપોર્ટ કરવા.
પછી રીમાને મને થાય કે આ તો કે
ઈ કહેશે, હા તું આમ તો નથી બોલાવતો, તારી વાઈફે કામ કરાવવું એટલે બોલાવસ કા.
હે, એ બાને તમારે આવવું.
સાચી વાત છે. એવું ન હોય, માવતર ત્યાં તો એમ થાય કે મજા આવે. આ તો બીજે કઈ રોકાવાનું હોય તો ન મજા આવે.
હમ
ને અમારી ફરજમાં પણ આવે એમ થાય કે અમે આવ્યા તો એમ થાય કે રોકાઈ જાય બે દિવસ.
હા, અમને મજા આવે, તમે બધા આવો તો ઘર ભર્યું લાગે.
ભર્યું લાગે. પ્લસમાં આ ટાઈમ એવો હોય કે તમારે છે ને ફેમિલીની ને એકબીજાના સપોર્ટની જરૂર હોય.
હમ
તમારે જેમ લગ્નમાં કદાચ એક વ્યક્તિ ઓછું હોય ને તો તમારો ઈ ઉમંગનો ઉત્સાહનો પ્રસંગ હોય, એટલે એમાં કદાચ એક વ્યક્તિ ઓછું હોય ને તો તમને ન દેખાય. પણ જ્યારે તમારે કોકની જરૂર હોય ને આવી રીતે હોસ્પિટલનું હોય કે કંઈક દુઃખનું, ત્યારે તમારા પોતાનાની જરૂર પડે ને ત્યારે કોક આવે ને બહુ સારું લાગે. એમ થાય કે નહીં આપણું કોક છે એવું લાગે.
તો જો અમારો નાસ્તો પણ રેડી થઈ ગયો છે. શું છે રીમા નાસ્તામાં છે?
ભાખરી છે, અથાણું ભારતી દીદી માટે દહીં,
ભાખરી, અથાણું, દહીં, અને આમાં કંઈક હશે ગાંઠિયા,
એમાં છે પાપડી છે.
પાપડી.
ચા ઠંડી થઈ જશે. હાલો હવે
ચાલો ને ભાઈ, આજે બજેટ છે, બધાને
હેપી બજેટ.
હેપી બજેટ ને કંઈક આપણા મધ્યમ વર્ગ માટે કંઈક સારું આવે એવી બધાને શુભકામના.
એ મને કંઈક અવાજ આવ્યો એટલે મેં કીધું આ બે ઉઠી જ ગઈ લાગે છે.
હમ
શું વાતો કરો છો બે?
સ્કૂલની વાતો કરતા હોય, બીજી શું કરીએ?
ઓ my God,
એ કહેતી હતી કે કાલે મારે નહોતું ઉઠવું તો મમ્મા મને પડાને ઉઠાડી અને પડાને યુનિફોર્મ પહેરાવ્યો અને મને સ્કૂલે મોકલી.
ખોટું બોલ માનસી, પરાણે તો નથી જ હું એકલી. ભારતી દીદી સાક્ષીમાં છે હો.
મને નથી ખબર હોય, એ મને કીધું.
પાર્ટી
હે,
પાર્ટી
પેલા તો બે જય શ્રી રામ બોલો, ઉઠીને બોલો
જય શ્રી રામ,
પછી આમ
જય જલારામ બોલો.
જય જલારામ.
હમ સુઈ ગયા તા બે કે જાગતા હતા? ઊંઘ નહોતી આવતી રાત્રે?
સુઈ ગયા હતા, સુઈ ગયા હતા.
ઓકે, તો ભલે.
પછી ઉઠ્યા હતા,
હા, સુઈ ગયા હતા.
પછી ઉઠા હતા.
પછી ઉઠ્યા હતા એટલે અડધી રાત્રે ઉઠી ગયા હતા?
હા, ના ના,
ના, પાંચ વાગે.
પાંચ વાગે પછી ઉઠીને બે વાંચ્યું?
હા,
કયો સબ્જેક્ટ વાંચતી હતી તું?
મારે તો મેથ્સનું પેપર છે એટલે મેથ્સ જ વાંચું ને.
તું કયું વાંચતી હતી એનસી?
મેથ્સ, ઇંગ્લિશનું.
ઇંગ્લિશનું શું વાંચ્યું?
એટલે હું હોમવર્ક.
હોમવર્ક કરતી હતી પાંચ વાગે ઉઠીને?
હા.
મારો દીકરો કલેક્ટર બનશે.
ઇંગ્લિશનું
હા,
ઇંગ્લિશનું હોમવર્ક કરતી હતી.
પાંચ વાગે સપનામાં ઉઠ્યો હોય ને.
પાંચ વાગે ઉઠીને.
ભારતી દીદી શું સુધારે છે? આંસી પૂછ્યું તો એને શું સુધારો છે એને કઈ?
ટમેટા અને ડુંગળી અને બટેટા અને
ટમેટા, ડુંગળી, બટેટા એકેય આમાં નથી.
આવી જો.
એને શું કહેવાય?
અને મુલે નો કહેવાય, ટમેટા કહેવાય.
મૂલા કહેવાય. એને ટમેટા કહેવાય.
કેટલા દિવસથી છે ને મંદિર સાફ નથી થયું ને, આઠ દસ દિવસની વધારે થઈ ગયો હશે. તો ભારતી દીદી આજ કે કે લાવ હું તને મંદિર સાફ કરી દઉં. જો કા ભારતી દીદી?
હા હો, લાવ મેં તો તમે કરો તો કરી દઉં.
અમારે ભારતી દીદી તો બહુ સેવા કરે ઠાકોરજીની.
કોઈ નથી કરતા.
પુષ્ટાવેલા નથી પણ આમ સેવા કરે. કા ભારતી દીદી? રમતા છે ને ઠાકોરજી?
ઠાકોરજી. હા, બાલકૃષ્ણ.
પણ આમ રાજભોગ ને બધું ધરાવો ને ડેઈલી માટે.
હા.
હિયાબેન જો અમારે અહીંયા બેડ સરખો કરે છે, આ બધું સંકેલવાનું ને બધું છે. પછી હેર વોશ કરી દઉં બે બહેનોને. ચલો
હેર વોશ નથી.
કરવા જ પડે, શિયાળામાં કંટાળો તો આવે પણ કરવા તો પડે. કાલ મેથ્સનું છે ને?
આમે કંટાળો જ આવે, કેટલા લાંબા વાળ છે.
હા, તો એ તો થાય ને, તો કપાવી નાખીએ. હાલો,
ના ના, એના કરતા.
ઓકે ચલો. હંસી, શું ખાય તું?
સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી? અરે વાહ, બહુ ભાવે. હમ કોણ લઈ આવ્યું?
મમ્મા.
ઓકે, બહુ ભાવે.
હા.
હમ કેવી રીતે ખાવાની સ્ટ્રોબેરી?
જોઈને.
હમ બધું ફ્રૂટ ધોઈને જ ખાવાનું, ઓકે?
આમ એમ ખાવાનું.
કેમ ખાવાનું?
આમ.
એમ ખાવાનું, એમ ચટાઈ નહીં ખાવાનું, બાઈટ લેવાનું, ઓકે?
વ્હાઈટ.
હમ રાત્રે આપણે ક્યાં ગયા હતા?
રેડ ભાઈ દાદી.
દાદી પાસે. પછી દાદીના હાથમાં શું હતું ભરાવેલું?
ઇન્જેક્શન.
ઇન્જેક્શન ભરાવેલું હતું. પછી દાદી કેમ સૂતા હતા?
આમ.
આમ આમ સેડ થઈને કા હસતા હતા તારી સાથે?
હા. હા.
પછી તને જઈને તને એને શું કીધું? જય શ્રી કૃષ્ણ એમ કીધું ને? જય જલારામ.
ભલે લાઈડા.
પગે લાગ્યા તને? પણ એના હાથમાં તો બાટલો ભરાવેલો હતો, તને ક્યાંથી પગે લાગે?
એમને એક હાથમાં ન ભળ્યો હતો.
એક હાથમાં નહોતો ભરાવેલો, એનાથી એનાથી પગે લાગ્યા તને? સારું હાલો. પછી અહીંયા ચક્કી સવાર આવે ને તું શું કે? ચક્કી આવતી હોય ને શું કહેતી હોય તું?
જો પાણી.
હા, અહીંયા છે જો ચક્કી બેઠી છે જો.
પાણી પીતી નથી.
પાણીને તે એનું તોડી નાખ્યું જો બોલ મારીને. એ બોલથી રમતી હતી ને તો એલું રહ્યું ને બાઉલ પાણીનું, એ તૂટી ગયું કા?
એમને ઓલામાં પીછે ઓલામાં.
હા, એમાં છે. ચકીને તું શું કહેતી હોય?
અહીંયા અહીંયા.
એમ કે?
અહીંયા ઓલું આવ્યું હતું.
હા, એ ચક્કીબેનનું ગીત છે ને એ હિયા નાની હતી ને ત્યારે ગાતી.
તત્તી બેન તત્તી બેન તલાબુન.
ટર્ન અરાઉન્ડ હોય. ચક્કીબેન ચક્કીબેન મારી સાથે રમવા આવશો કે નહીં, આવશો કે નહીં, બેસવાને અ સુવાને
નહીં. પાતેલો. પાતેલો આવ છો નહીં.
આપી આપીશ તમને, આપીશ તમને. શું આવે?
આ તમે. આ તમે આ આ આવતી નથી.
હમ આવતી નથી. ચકીને આંસી બોલાવે છે પણ આવતી નથી કા? એ આવે તો તું એને આપ ને સ્ટ્રોબેરી કે નો આપ?
હા.
તો ભલે હાલો. બધો સામાન લઈ આવી. છાશ અત્યારે દૂધ છે ને બંધાવીને તો મહિનાનું આખું બંધાવવું પડે, એટલે છાશના પાઉચ લઈ લીધા. આજથી અઢી લીટર સ્ટાર્ટ કર્યું. આમાં છે બોર, સ્ટ્રોબેરી લાવી છું, બાજરાનો લોટ, આજ સાંજે રોટલા કરવા છે, ઢોકળાનો લોટ આજ આથી દેવું છે એટલે. આ સંભારો છે, આ બધું કાચું છે, સેવ ટમેટાનું શાક છે, એ જવા દેવાનું ભૂલાઈ ગયું.
અને મૂળો છે. ને આમાં છે ને અમારા માટે કોબીનું શાક છે, મમ્મી માટે દૂધીનું શાક ને રોટલી બધું મોકલી દીધું ટિફિન. આમાં છે ભાત, છે મઠ, આમાં છે દૂધ કેળા.
Hey, lad,
photo પાડવો છો? એમ કેમ કોણ પાડતું હોય?
Here.
હિયા એમ પાડતી હોય ફોટો, પછી બીજો કેમ પાડતી હોય હિયા એમ?
ચાલો, તો મારા સાસુ સસરા આવે છે,
હા,
તો હવે એના માટે કંઈ લેવા જવાનું છે?
કંઈક ગરમ નાસ્તો લઈ આવીએ.
એ ખાશે આપણા ઘરનું?
ખાતા તો નથી, પણ આપણે ફોર્સ કરશું કે ખાવ ભાઈ એમ. દર વખતે કરી છે એમ ફોર્સ.
હમ
ભાઈ છે ભેગો એક, એટલે.
હાલો, એ હોસ્પિટલ હતા તો હોસ્પિટલે.
હોસ્પિટલે મમ્મીની તબિયત પૂછવા આવ્યા હતા ને મોરબી જવું હોય એટલે કે કે ખાતા જાય રિટર્ન એમ ઘર. આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, ક્યાં ગયો ભાઈ?
આવે છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ,
કા બેન, મજામાં?
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બસ જો મજા, કેમ છો?
હા, હું મજામાં.
મજા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી
યા આવે છે હમણાં. સુગર આવ્યું એટલે ના પાડી છે.
હા, એટલે
હા, બાકી એમ તો એપલ તો ખાવાની છૂટ છે, તોય અહીંયા પડ્યા હશે.
તો પૈડા હશે.
હા હા હા.
હમ.
ચાલો, થઈ ગયું મમ્મીનું ટિફિન?
મમ્મીનું ટિફિન રેડી હો, ભાજી રીંગણાનું શાક. એને કીધું હતું કે મને, એને મમ્મીને છે ને ઠંડી રોટલી બહુ ભાવે, એટલે કે મને આજ સ્પેશિયલ ઠંડી રોટલી મોકલજે બપોરની, પાપડ ને છાશ, થોડુંક ફ્રૂટ્સ કંઈક મોકલી દઉં. અહીંયા પડ્યું તો છે પણ કંઈ ખાતા નથી.
હારું, હાલો.
હા, ચલો, બધા આવ્યા હતા તો બધા માટે મગાવી હતી દાબેલી. બધાએ નાસ્તો કરીને ગયા અને દીપક ગયા પપ્પાને મૂકવા ટિફિન ને બધું લઈને, એટલે વાસણ ગોઠવવાના રહી ગયા હતા. ને કાલે છે ને મને બહુ જ હાથ દુખતો હતો, ખબર નહીં શું આ ફેર થઈ ગયો હતો કે શું હતું. બે હું છે ને પેઇન કિલર જ ન લઉં, એટલે એવું નથી કે દવાની આળસ છે, પણ બને ને ત્યાં સુધી ન ખાય તો સારું એમ. એટલે પછી કાલ તો લેવી પડી રાત્રે છેલ્લે કંટાળીને, એટલો દુખતો હતો, એટલો દુખતો હતો એમ. આજ સવારે લેવી પડી કારણ કે એટલો બધો ફરક નહોતો. હવે આજે થોડુંક સારું છે.
હવે બીજા બધાની રસોઈ કરવાની છે. મેં તો જમી લીધું સાત વાગે. હવે દીપક ના પાડીને ગયા છે કે મારી બહુ કાંઈ ઈચ્છા નથી. બધાએ એમ કે થોડી થોડી દાબેલી ખાધી હતી, એટલે એવું ઈચ્છા છે કે ભાજીવાળા થેપલા કરી નાખું ને તો બેયને સવારે લંચ બોક્સમાંય ચાલે અને બાકી એ બધા નાસ્તામાંય ચાલે. તો હવે બસ થેપલાનો લોટ બાંધી અને થેપલા કરીશ. મમ્મી પપ્પા આવ્યા હતા ને તો નાસ્તો લઈ આવ્યા છે ને ફ્રૂટ્સ લઈ આવ્યા હતા મમ્મી માટે. પણ મમ્મી કહે કે નહીં, અહીંયા નથી ખાવું, એ કહે કે મારાથી કાંઈ નથી ખવાતું, તમે ઘરે જ લઈ જાઓ. અને આ બે આંસીની હિયાના બેના એક એક બોક્સ સ્ટ્રોબેરીના, કારણ કે એ લોકો વિડીયોમાં જોતા હોય ને કે બેનને બહુ ભાવે બેને. આ બે ફ્રેન્ડ ભેગી થઈ છે, કાલે એક્ઝામ છે અને બે અત્યારે બોર થઈ ગઈ છે, બોલો.
બાકી તો લીધું, હવે શું કરું?
એટલે એ એમ કહે છે કે હવે હું બોર થાય છે તો શું કરી?
હા આંટી, હવે છે ને વાત
તો એને યુટ્યુબમાં સર્ચ કર્યું કે બોર થતા હોય ને ત્યારે શું કરવું. પછી એમાં શું આવ્યું?
Wall painting.
wall Painting.
Try કરી જોવો એકવાર, પછી પછી વિચાર લેજો. પછી એમાં એ સર્ચ કરજો કે મમ્મા ડેડીથી બચવા માટે શું કરવું. હવે પછીનું સર્ચ એ હશે.
એ તો સિમ્પલ વસ્તુ કહી દે હે, કરી નાખો, બીજું તો શું કરવું?
તો શું કરીએ, કંટાળ આવે.
બચવા માટે કંઈક છુપાઈ જાઓ. પછી આપણા ઘરમાં બધી ખૂણા હોય તો એ મમ્મી પપ્પાને ખબર જ હોય.
આપણું ઘર એવડું મોટું રહ્યું ને પાછું કે
હા, મહેલ રે આપડા તો.
હા હા, આપણે તો મહેલ રહ્યા.
હા, એટલે મળો તો નહીં તમે.
કા પછી એવું બતાવે, ચપ્પલ, પછી વેલણ, સાવેણી, બેલ્ટ બધું છુપાડી દ્યો.
બેલ્ટ બેલ્ટ હા, એ છુપાડી દો એટલે બચી જાઓ.
પણ અમને પહેલાથી બારતા તો છે ને, તો એનું એવું કરો, છુપાડીને.
પણ તો હાથને કેમ કાઢવો અને છુપાડવો? ઈ છે.